નમસ્તે મિત્રો, આજના Gujarat સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો ખેડૂતોને અઢી લાખ રૂપિયાની સહાય. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં પ્રધાનમંત્રી કિસાન ઉર્જા સુરક્ષા અને ઉત્થાન મહાઅભિયાન એટલે કે પીએમ કુસુમ યોજના અંતર્ગત ખેડૂતોને સાઠ ટકા ગ્રાન્ટ આપવામાં આવી રહી છે. યોજનાના અનુસાર સોલાર પંપ અરજી કરવા પર પહેલા આવ અને પહેલા પાવના આધાર પર ખેડૂતોને લાભ મળશે. મિત્રો, રાજ્ય સરકાર સોલાર પંપ લગાવવા માટે મહત્તમ બે પોઈન્ટ સાસઠ લાખની છૂટ આપી રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને નેવું ટકા સબસિડી મળશે. મિત્રો, કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલે મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે હવે બોર બનાવવા માટે નેવું ટકા સબસિડી અપાશે. આ અંગે સીએમ ભૂપેન્દ્ર પટેલે અગાઉ જાહેરાત કરી હતી. મિત્રો, હવે દસ ટકા ખેડૂતો અને નેવું ટકા રકમ સરકાર આપશે. સુરતમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ કાર્યક્રમમાં સી આર પાટીલે આ જાહેરાત કરી હતી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતના માથે વાવાઝોડાનું સંકટ. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદ અને વાવાઝોડાની આગાહી કરી છે. તેમણે જ કહ્યું છે કે સત્તર ઓક્ટોબરે અરબ સાગર અને બંગાળની ખાડીમાં એક વાવાઝોડું બનવાની શક્યતા છે. આ વાવાઝોડું ઓગણીસથી બાવીસ ઓક્ટોબર સુધીમાં વધુ એક્ટિવ થઈ જશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આ વાવાઝોડાની અસર જોવા મળશે અને દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ શક્યતા રહેતા વાવાઝોડાની દિશા ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજકોટમાં નવી સમસ્યા. મિત્રો, સસ્તા અનાજના દુકાનદારો સરકારી નીતિ સામે હડતાલ પર ઉતર્યા છે. તેથી એસોસિએશનના પ્રમુખ પ્રહલાદ મોદી રાજકોટ આવ્યા છે. આ દરમિયાન તેમણે કહ્યું હતું કે સરકારની શરત કહેવત જેવી છે કે કૂવામાં હોય તો અવેડામાં આવે. મિત્રો, બાયોમેટ્રિકમાં સો ટકા કામ થયું નથી તો સત્તાણું ટકા વિતરણ કેમ થાય? અમે ત્રીસ હજાર કમિશનની માંગણી કરી હતી, પરંતુ સરકારે વીસ હજાર કમિશનની જાહેરાત કરી છે. તેમાં મિત્રો પણ આકરા નિયમો બનાવ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અગ્નિવીરો માટે સારા સમાચાર. મિત્રો, અગ્નિપથ યોજના હેઠળ ભરતી કરાયેલા અગ્નિવીરો માટે સારા સમાચાર આવ્યા છે. ભારતીય વાયુસેના પચીસ ટકાથી વધુ અગ્નિવીરોને કાયમી બનાવી શકે છે. જોકે આ અંગે સરકારે નિર્ણય લેવાનો છે. સંરક્ષણ મંત્રાલયે ત્રણેય સેનાના વડાઓ પાસેથી આ સંબંધમાં સૂચનો માંગ્યા છે. સૂત્રોએ જણાવ્યું છે કે કોરોના સમયગાળા દરમિયાન ભરતીના અભાવે સૈનિકોની જગ્યાઓ ખાલી છે. આવી સ્થિતિમાં પચીસ ટકા અગ્નિવીરો સેનામાં કાયમી રહી શકે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હપ્તો ન મળે તો શું કરવું જોઈએ? જો મિત્રો તમે પણ એવા ખેડૂતોમાંથી છો જેમને હજુ સુધી બે હજાર રૂપિયાનો હપ્તો નથી મળ્યો તો તેમને ફરિયાદ કરી શકો છો. સૌથી પહેલા તમે એ તપાસો કે તમારું નામ Pm kisan યોજનાની યાદીમાં છે કે નહીં. તે પછી જુઓ કે તમારા પીએમ કિસાનના એકાઉન્ટમાં સ્ટેટસ શું દેખાય છે. જો તમે હજુ સુધી કેવાયસી ન કર્યું હોય તો પણ તમારા પૈસા ફસાઈ શકે છે. જો તમારું નામ લાભાર્થી ખેડૂતોની યાદીમાં સામેલ છો તો તમને પૈસા મળી શકે છે. આ માટે ખેડૂતે નીચે આપેલા નંબર પર ફરિયાદ કરી શકે છે. મિત્રો, પ્રતિનિધિ સાથે સીધી વાત કરવા માટે તમે હેલ્પલાઇન નંબર શૂન્ય એક એક બે ચાર ત્રણ જીરો જીરો છ જીરો છ અથવા તો પંદર પાંચ છવ્વીસ એક પર કોલ કરી શકો છો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દિવાળી બાદ મંદીમાં થઈ શકે છે વધારો. મિત્રો, છેલ્લા બે વર્ષથી સુરતના હીરો ઉદ્યોગ તીવ્ર મંદીમાં સપડાયો છે. ત્યારે મિત્રો આ પરેશાનીઓ વચ્ચે યુક્રેન અને રશિયાના યુદ્ધે બાદ ઇઝરાયલ અને ઈરાન વચ્ચે યુદ્ધની સ્થિતિએ હાલત વધારે બગાડી છે. મંદ ગતિએ ચાલી રહેલા હીરા ઉદ્યોગને ઈરાન ઇઝરાયલ વચ્ચેના ઘર્ષણને લીધે ચૌદસો કરોડનો વેપાર ગુમાવવો પડે તેવી સ્થિતિ સર્જાય છે. બીજી તરફ ઇઝરાયલ અને તેની આસપાસમાં રહેતા હીરાના વેપારીઓ પણ સરકારની માર્ગદર્શિકાના આધારે સ્વદેશ પરત ફરી રહ્યા છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાંથી ચોમાસાની વિદાય. મિત્રો, પરેશભાઈ ગોસ્વામી કહે છે કે નૈઋત્યનું ચોમાસું વિદાય લઈ રહ્યું છે. રાજ્યના લગભગ સાઠથી પાસઠ ટકા વિસ્તારમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે. આમ છતાં કેટલાક વિસ્તારોમાં ચોમાસું સક્રિય છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોનો પણ સમાવેશ થાય છે. મિત્રો, આવામાં ભેજનું પ્રમાણ વધુ હોવાથી ઉકળાટ અનુભવાઈ રહ્યો છે અને તેમાંથી રાહત મેળવવા માટે એક મહિનાની રાહ જોવી પડશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટેકાના ભાવે ખરીદી થશે. મિત્રો, એકસો ને સાઠ કેન્દ્રો પર અગિયારમી નવેમ્બરથી નેવું દિવસ સુધી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવનાર છે. જેમાં મિત્રો ગુજરાતમાં લાભ પાંચમ બાદ મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી થવાની છે. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવા માટે ખેડૂતોએ ત્રણ ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ દરમિયાન ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી વીસીઈ મારફત ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે રાત્રે બે વાગ્યા સુધી મેટ્રો ટ્રેન દોડતી રહેશે. મિત્રો, અમદાવાદ વાસીઓ માટે નવરાત્રી ઉપર મોટા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદના ફેઝ એકમાં દોડતી મેટ્રો ટ્રેન રાત્રે દસ વાગ્યાને બદલે હવે રાત્રે બે વાગ્યા સુધી દોડતી રહેશે. તે મિત્રો Gujarat metro rail corporation limited જાહેરાત કરી છે, જેના કારણે નવરાત્રીમાં ગરબા જોવા કે રમવા ગયેલા પરિવારોના સભ્યોને રાહત મળશે અને મોડી રાત્રે પરત ફરતી વખતે દોઢું ભાડું નહીં ચૂકવવું પડે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગૌશાળા સહાય યોજના. મિત્રો, રાજ્યની પબ્લિક ટ્રસ્ટ એક્ટ હેઠળ નોંધાયેલ તમામ ગૌશાળા પાંજરાપોળ ખાતે રાખવામાં આવતા ગાય અને ભેંસ વર્ગના પશુઓ માટે નિભાવ સહાયની મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના અન્વયે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી મૂકવામાં આવી છે. ઉક્ત યોજનાના ઠરાવ, શરતો અને બોલીઓની વિગતો Gauseva dot Gujarat dot G O V dot in આ વેબસાઇટ પર ઉપલબ્ધ હશે. મિત્રો, આગામી એક દસ બે હજાર ચોવીસથી પંદર દસ બે હજાર ચોવીસ દરમિયાન આઈ ખેડૂત પોર્ટલ પર માત્ર ઓનલાઈન સ્વરૂપમાં જ અરજીઓ સ્વીકારવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ડ્રોન દીદી યોજના. મિત્રો, ડ્રોન દીદી યોજના મહિલાઓ માટે સૌથી મોટી યોજના છે. ડ્રોન દીદી યોજના હેઠળ સરકારે આગામી કેટલાક વર્ષોમાં બારસો ને એકસઠ કરોડ રૂપિયા ખર્ચીને પંદર હજાર મહિલા સ્વસહાય જૂથને ડ્રોન આપવાનો નિર્ણય કર્યો છે. મિત્રો, આ માટે મહિલાઓને લગભગ પંદર દિવસ સુધી ટ્રેનિંગ આપવામાં આવશે અને મહિલાઓને ડ્રોન ખરીદવા માટે તેની કિંમતના એંશી ટકા અથવા તો વધુમાં વધુ આઠ લાખ રૂપિયા આપવામાં આવશે અને મિત્રો, દર મહિને પંદર હજાર રૂપિયા મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જન્મ અને મરણનો દાખલો. મિત્રો, જન્મ અને મરણના દાખલામાં સુધારાના લઈને નિયમો મુદ્દે પરિપત્ર જાહેર કરાયો છે. આરોગ્ય વિભાગના આ પરિપત્ર મુજબ અરજદારની ઓળખની વિગતો સાથે રાખવાની રહેશે તેમજ પુરાવાઓને ધ્યાને રાખી રજિસ્ટર ઉર્ફે શબ્દનો ઉપયોગ કરી શકાશે. આરોગ્ય વિભાગના પરિપત્ર મુજબ જન્મ નોંધણીમાં નોંધ કરી બંને નામો લખી શકાશે તેમજ સંતોષકારક ખાતરી ન થાય ત્યાં સુધી જન્મ મરણની તારીખમાં ફેરફાર કરી શકાશે નહીં. મિત્રો, જન્મ મરણના દાખલામાં સુધારા બાબતે વિસ્તૃત નિયમો જાહેર કર્યા છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.